Hello friend, good afternoon, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મોગલ, જય ખોડિયારમાં, જય રાંદલમાં, જય શક્તિમાં, જય બ્રહ્માણીમાં, જય ચામુંડમાં. આપણે આજે નવા વ્લોગની શરૂઆત કરીએ છીએ. ફરી પાછા એક નવા વ્લોગમાં આવી ચૂક્યા છીએ. આજે ભૂંગળા બટેકાનો પ્રોગ્રામ છે, જે આપણે આજે ઘરે બનાવવાના છીએ. અત્યારે વાગી રહ્યા છે બે ને ત્રીસ જેવું, I think અઢી વાગી ગયા છે અત્યારે. અને આજે આપણી ઘરે છે ભૂંગળા બટેકાનો પ્રોગ્રામ છે. તો જો એના ચટણી માટે, લસણની ચટણી માટે લસણ ફોલાઈ રહ્યું છે, બટેકાનું કુકર ગેસે ચડાવી દીધું છે. તો આજે તમે આ વ્લોગમાં જોઈ શકો છો કે અમે કઈ રીતે bhungra bateka બનાવીએ છીએ, પણ મોરબીના સ્પેશિયલ અને પ્રખ્યાત, જેમની સાથે તમને બ્રેડ પણ ખાવાની મજા આવે. તીખી ચટણી, ગળી ચટણી અને ભૂંગળા અને બટેટા સાથે સિંગ પણ, ખારી સિંગ હોય તો પણ વધારે મજા આવે. તો આજે તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, જોઈજો કે કઈ રીતે આપણે bhungra bateka બનાવીએ છીએ. પછી તમે પણ એ રીતના બનાવી અને ટેસ્ટ કરજો અને કમેન્ટ જરૂરથી કરજો કે કેવા લાગ્યા. ઓકે, ને ભૂંગળા બટેટા શું ખાવાનું છે?
Tukar bekerja.
ભૂંગળા બટેટા. આમ જો, તારા માટે આજ મમ્મી શું લઈ આવી હતી? તે શું ખાધું? શું સૌથી પહેલા?
Lagi.
Strawberry.
Seperti.
શું ખાધું?
Seperti.
આ ઝીણું આખું ત્રીસ રૂપિયાનું આખું બોક્સ પેલું સ્ટ્રોબેરીનું આવે ને આખું ખાઈ ગઈશ. પછી શું ખાધું? દાડમ. દાડમ ખાધા,
Dalam kakak.
દાડમના દાણા ખાધા. એ પણ કેવા? મસાલા વાળા. કેવા ખાધા?
Kotora bala.
મસાલા વાળા. કોણે મસાલો નાખી દીધો તો છોટુને?
Popai.
પપ્પાએ.
Ah.
પછી દાણા કોને ફોલી દીધા હતા?
Dada.
દાદાએ.
Ah.
પછી છોતીને શાક રોટલી કોણે આપી હતી? શાક રોટલી બાએ.
Baik.
શેનું મોલું મોલું શાક હતું કે તીખું તીખું શાક હતું?
Bolu bolu tak.
મોલું મોલું શાક હતું. તો પેલા તારું આ મોઢું તો ધોયાય આખું, જો તો દાડમના દાણા વાળું ભરવું છે. હે, હાલ મોઢું ધોયાય જા. નીની આવે થાકી ગઈ, ખાઈ ખાઈને થાકી ગઈ. આ પાંદડો ભરાઈ ગયો. હે, આ પાંદડો ભરાઈ ગયો તારો.
ત્યાંની કે છે બા એનું ઓલું ક્યાં ગયું? હાલા હાલાનું હાલાનું.
કયું કયું ધોયું છે ને આજે? બાએ તારું હાલા કાંઈ ગયું કાઢીને મૂકી દીધું ને. હવે તાલે એમાં નહીં હુવાનું,
હા, કે
હવે તાલે એમાં નહીં સુવાનું.
મેં કીધું કાલ કેમ મારા આગળ ન હતી? તો કે આજે બા આગળ હોય.
Mata
તારે ક્યાં સુવાનું? સાંજે કોની પાસે સુવાનું છે?
તું કોની પાસે?
બાબા છે.
ના, બા પાસે નહીં સુવાનું.
બા
કોની પાસે સુવાનું? જો આમ જો, મકોડો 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 મકોડો
બા પાસે હું આનું
મકોડા છોટીને લઈ જા. એ મકોડા લઈ જાય છોટીને.
ના.
ચાલ ને બટેકા. ચાલો, સૌથી પહેલા આપણે બટેકાની અને લસણની ચટણી, જે લસણિયા બટેકાની ઉપરની ચટણી હોય એ બનાવવા જઈ રહ્યા છીએ. જેમાં ફોલેલું લસણ લઈ લીધું છે સૂકું. અરે રેવા દે. સૂકું લસણ લઈ લીધું છે, બાફેલા બટેકા લઈ લીધા છે. હવે આપણે તેમાં લસણના નાના નાના પીસ કરી અને એમાં નાખી દઈશું. બીજીમાં બીજી બાજુ મમ્મી બટેકા બફાઈ ગયા છે અને ફૂલી રહ્યા છે.
હજી તો બીજા ખોલવાના છે.
ઘણું આટલું હે મમ્મી, આટલું લસણ બહુ થઈ ગયું. જો આવી ગયું છે. હવે એમાં આપણે સ્વાદ અનુસાર મીઠું નાખશું અને તીખું મરચું.
ચીકુ ચુ ચીકુ બધું છે.
જેટલી તમારે ચટણી જેટલી બનાવી હોય એટલું, જેટલી તમારે ચટણી બનાવવાની હોય, તમારે જેટલી ચટણી બનાવવાની હોય એટલું મરચું એમાં નાખવાનું અને સામે તેટલું પાણી.
તમારી પાસે માઇક નથી કાંઈ?
આ મરચાં નાખી ન દે, મીઠાનો ચમચો ખાલી.
તને કીધું કાકા.
થઈ જાય.
આ ચટણીમાં બટેકું શું કામ નાખવા માંડે આવે કે જેનો રસો છે એકદમ ઘાટો થઈ જાય, પાણી જેવી ચટણી ના રહે એટલા માટે. જો તમારે બટેકા સાથે, ભૂંગળા સાથે આ ચટણી તમે બટેકા સાથે ઉપર લઈને ખાઈ શકો એવી ઘાટી ચટણી બનાવવાની આપણે, પાણી જેવી. જો આ થઈ ગઈ છે તૈયાર આપણી લસણ અને એકદમ તીખી સ્પાઇસી ચટણી છે, એનાથી bhungra bateka એકદમ તમને તીખા લાગશે. બટેકાનું સુરસુર્યું થઈ ગયું. એ કે આજે આપણે સુરસુર નથી થયું ને કે સુરસુર ન થવા દે, કે સીટી ન પડવા દેવી, ખાલી એમનું થવા દે, તો થવા દીધા ને તો બટેકાનું સુરસુર્યું થઈ ગયું. બટેકાનું સુરસુર્યું. ક્યાં મારો છોકરો આવ્યો? તું સ્કૂલે ગયો તો? ઓ બાપા રે, સ્કૂલે ગયો તો શું કરાયું? શું કરાયું? લેસન? શેનું લેસન કર્યું? હે, શેનું લેસન કરાયું? આજે શું હતું? આજે તો ગણિત હતું ને? ગણિત હતું ને? એકડા લખાયા? તો તો શું કરાયું?
આજે
શું કરાયું?
આજે અમે ઓલી છોકરી નાની હતી ને, હું હું હે ને ત્યાં ગઈ હતી ઉપર.
ઈશા માટે એના દાદાએ દાણા ફોડીને રાખ્યા છે દાડમના, હવે એને ખાવાના છે. તો બંને વાટકો લઈને ઊભી રહી ગઈ છે. ચાલો હવે બંનેને થોડા થોડા આપી દઈએ એટલે બંને ખાઈ લે. ચાલો દાડમના દાણા ખાવા કે.
થોડા દાદામાં ખાવામાં.
ચલો સૌથી પહેલા મીઠું નાખવામાં આવે છે. જો પહેલા મીઠું નાખવાનું સ્વાદ અનુસાર, જેવું તમે જોઈએ તેવું. પછી લાલ મરચું સ્પાઈસી કરવા માટે. બધા લોકો બટેટા વઘારી, લસણની ચટણી વઘાર કરી અને ઘણા ભૂંગળા બટેકાના બનાવતા હોય, પણ અમે વઘાર નથી કરતા અને આ રીતે બટેકા બનાવીએ છીએ. એક વખત આ રીતે બટેકા બનાવી ટ્રાય કરજો.
કપાસિયા તેલમાં કરીએ છીએ.
શીંગ તેલ, કપાસિયા તેલ, તમે કોઈ પણ ઓઇલ યુઝ કરી શકો છો આમાં. જો બહુ જાજુ તેલ નહીં અને બહુ થોડું પણ નહીં, મીડિયમ જેવું તેલ નાખી અને એને એકદમ મિક્સ કરો, સારી રીતે એકદમ હલાવી નાખો.
ચમચો જોશે, તેલ નથી મળતા. આમાં પાછા ઓલા થઈ જશે.
લાવો કરો. એને એકદમ સારી રીતે મિક્સ કરો. બટેકાને એકદમ તમારે મીડિયમ બાફવાના છે, એકદમ વધારે કાચાય નહીં ને એકદમ વધારે બફાઈ જાય એવાય નહીં, તો જ તમે આ બટેકાને સારી રીતે ખાઈ શકશો. નહીંતર એકદમ પેલા છુંદા જેવા થઈ જશે તો તમને મજા પણ નહીં આવે.
થઈ ગયા, હલાવાના હે નહીં, મારાથી ઉપડતું.
હમ હમ એમ થોડાક નીચે જામી ગયા છે.
મોળા થઈ ગયા હે ને. લઈ ના, થોડું ચમ ચમચો લેવાય, ગોળથી ન લેવાય.
ના પણ આમાં જ
આ બધું નાખે છે. બસ, હવે જોઈતા સ્વાદ અનુસાર જોઈ લો, જોઈ કેવો સ્વાદ છે.
થોડું મીઠું નાખો, થોડુંક જ, બહુ જાજુ નહીં, હાવ જરીક હજી ફાઇનલ.
બરાબર.
તીખા થઈ ગયા, બરોબર. બસ.
આજે થોડા બટેકા સહેજ વધારે બફાઈ ગયા છે એટલે આવા થયા છે. ચલો,
હમ એટલા જ માટે થોડા ઘણા ઓછા બાફવાના, એટલે શું બટેકાને એકદમ સ્વાદ આવે સારી રીતે. ઉપરથી કોથમીર સર્વ કરી દઈશું, એટલે તમે જોઈ શકો છો બટેકાનો કલર કેવો આવે છે. જોતા જ મોઢામાં પાણી આવી જાય અને નાના છોકરાના મોઢામાંથી લાળ પડી જાય એવા. જોઈ શકો છો કેવા સરસ ભૂંગળા અને બટેકા. એટલે ભૂંગળા લઈ લો.
ચટણી બી લઈ લે. હાલો, જય શ્રી કૃષ્ણ. આ બધા અમારું ફેમિલી છે. છોકરા કહે કે મમ્મી, bhungra bateka ખાવા છે, તો મેં કીધું ચાલો bhungra bateka બનાવીએ. તો ત્રણ વાગે બટેકા બાફ્યા, ત્યાર પછી કટકા કરી ફોલીને બધો મસાલો ને કરી અને હવે બધા નાસ્તો કરવા બેસીએ છીએ. ચલો, તમે પણ બધા નાસ્તો કરવા આવી જાઓ.
જો એકદમ મમ્મીના હાથના સ્પેશિયલ મોરબીના પ્રખ્યાત મસ્ત એકદમ ટેસ્ટફુલ એન્ડ તીખા મસ્ત bhungra bateka તૈયાર થઈ ગયા છે. ચાલો બધા આવી જાઓ નાસ્તો કરવા માટે, અને તમારે પણ ખાવા હોય તો તમે પણ આવી શકો છો. અમારો વ્લોગ જોતા રહેજો, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવતા નવા વ્લોગમાં. બાય બાય, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.